હેલો મિત્રો, જય માતાજી. આપણે એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે કારખાને ગયા હતા, કારખાનેથી ગયા છીએ. બપોરનું ટાણું થઈ ગયું હતું. અમારા ધુર્વિકા બેન જો હુતા હે બહાર હિંચકામાં, જાગે જ છે. આ ધુર્વિકા માચું કંદડે છે કાંઈ ઈતિકા? હું ધુર્વિકા, હું ઈતિકા બેન, ધુર્વિકા નવ વ્લોગમાં લેવાની, તને નથી લેવાની. બેન હાટું ભાગ લાયા છે, કારખાને થયા. અને ઈતિકા ક્યાં હંતાય છે? એટલો બધો લેવો તો એટલો પેલા ખૂટવાડો, એ હાંજે લેતો આવીશ પાછો બીજો. તો બિસ્કુટ છે, વેફર છે, એટલું ખાવ. બપોરા ન કરવાના હોય, શાક રોટલા ન ખાવાનું હોય હોતન. હે, એ હાંજે હું કારખાને થાઉં તે લેતો એ 100 વાગે હો. આ પેલા ખાઈ લે હાલ બિસ્કિટ ને વેફર ને એવું. હાલો, બપોરાનું થઈ ગયું કે નહીં જોઈતી જાત. અને મમ્મીએ રોટલી કરી નાખી. તો ધુર્વિકા બેન કેમ હુતા જોતો ફોન કરે છે? હે ઈતિકા, શું કરતી તું? ઈ કે શું કરતી તા આખો દી? હે, યાદ કરી શું કરતી હતી? કામ કરતી હતી? નથી કરતી? કેમ નથી કરતી કામ? હે, કામ કરાય ને? કેમ બોલતી નથી કઈ? તાતા નથી ખાવું ને તો ધુર્વિકાને દઈ દઉં. ધુર્વિકા હાટું મૂક દઉં. ક્યાં કાગળિયો? શેનો શેનો કાગળિયો છે? ઠેક, કીતિકા બેન બિલ આવ્યું છે. ઠેક, કાગળિયો આવ્યો કહેવાય. ઠેક, હે, એ મૂકી દઈશું હો. જો અમારી રીતિકાબેન બપોરો કરવા બેસી ગયા છે. રીતિકાબેન, શેનું શાક બનાવ્યું છે? રીંગણાનું. ધુર્વિકાબેનને જો હિંચકાવતા જાય છે, ખાવા બેસી ગયા છે. બિસ્કુટ હોત તોડ્યા છે. રીંગણાનું શાક છે અને સાઈઝ છે, વાટકી છે, સલાડ છે. કાંઈ તીકા? ઘી નાખવાનું છે રોટલી માથે? ઘી, ઘી રોટલી ઉપર. હાલો, નાખી દઉં હો. ક્યાં? હે, આપણે કારખાને જવાનું છે ને, તો રીતિકાબેન ડેલો ખોલવા આવ્યા. તમારી રીતિકાબેન નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર. કઈ ખોલું તો શોટ લઈ લીધી છે એક. એમ ન ખુલે, સંપલ પહેલે પાછું તાણીને તોય ખુલી જાય એવું.
આમ ત્રણ. સારું, બાય બાય.
Bye bye. આજે આજે આજે.
હા જાય એવું એ મૂક દે ઈ કાગળ જો નાખી દે તો નાખી દે. આપણે કારખાનેથી જોઈએ છીએ, નીતિકાબેન હાટું ભાગ લેતા આવ્યા છીએ. રીતિકાબેન મળ્યા તોડવા. શું છે રીતિકા, બોલતી તા?
આવું.
એવું ગાંઠિયા છે ઈ? ગાંઠિયા છે, બીજું શું છે? બિસ્કીટ, બીજું વેફર છે અને સેવડો છે. હા. અમારે ધ્રુવિકાબેન હુતા હે, અમને બતાવી કાંઈ ટીકા. શું કરો છો ઈતિકાબેન? હુકવી દઉં? લાવો. ઈતિકાબેને તો મોજા ધોઈ નાખ્યા છે, આપણે હુકવી દેવી અહીં. લાવો. હા, હુકવી દીધા, બે મોજા ધોઈ નાખ્યા. હા, ધ્રુવિકાબેન શું કરે છે? ધોળીમાં જાગી જાહે. ઉતી હે, ઉતી હે. હાલો, રંધાઈ ગયું ઈતિકાબેન? તારી નાની રોટલી. આ રહ્યું વેવણું જો. હાલે, આ પાટલી છે તારી. વેવણું તો આ બાજુ લોટ બંધાય છે અને શાક છે ને પેલું કોબીનું શાક બનાવી નાખ્યું છે. અને ટીકાબેનને લોટ લેવો છે તો કઈ દો લોટ, રોટલી કરવાની. લઈ લે જો, ગોળી બનાવી દીધી. હાલો, લોટ મળો, રોટલી મળો કરવા. હાલો, એ હું લેતો આવું છું. બાથરૂમમાં મૂકી દીધું તો આ બાજુ ત્યાં ધોવા. જો લેતો આવું. અહીં પીડ્યું છે. અહીંથી બેન ના શું કામ મૂકી ગયા હતા? આજો વેવણું. હવે સાકું ને એવું ન લેવાય. સાકું ને શું કર્યું સર? ના પડ્યું તો આ બાથરૂમ પાસે. તું રખડાઈ હો બધી. ક્યાં રોટલી કરવાની તાર? ના, અંધારું છે તાર ડોહું. આ બાજુ એ ના, અહીંયા અહીંયા બસ અહીંયા અહીંયા ગલો કોઈ ના કરાય. મળો. હા, કરો તો રોટલી કેવી કરવા મારે જોવું છે. આવડે તને રોટલી કરતા? મસ્ત કરશે હમણાં ઈતિકા બેન કા. નાનું નાનું વેવણું, નાની નાનું બાજોટ કાંઈ તીકા. ગવડી મોટી બનાવી. હાલો, રોટલી કરી નાખો, પછી આપણે દૂધ લેવા જવાનું ને. હું લેવા જાસ? હું લેવા ગઈ હતી કા? લોટ લેવા ગઈ હતી. રીતિકા બેન લોટ લઈને ગયા હે, રોટલી કરવાની હે.
હરકી કર, નથી થતી હરકી. બધી સામગ્રી હારે રાખવી પડે, સાકું ને એવું. સાકુ પછી કાપવાની રોટલી કા પૂરી કરવાની. સમસી તે શું કામ લાવી છો? હા, કાપવા કે બનાવો તો ખરા પેલા રોટલી. હલો, રોટલી કરી નાખો ભાઈ, આપણે દૂધ લેવા જવું. તાર મમ્મી રોટલી કરી નાખે ને. હા હો ના, હા, હું જઈને રોટલી કરી આવડે કરી છે કાંઈથી કાંઈ. હા, તો એવડી મોટી કરો. જો આપણે દૂધ લઈને વ્યાયા છીએ. અમારી રીતિકાબેન વાળું કરવા બે ગયા છે. શેનું શાક બનાવ્યું રીતિકા? કોઈબીનું. કોઈબીન શાક છે ને દૂધ છે કઈ તીકા? હે?
આપે ના ગયા ના.
હા.
પકડા હાલું કરી લો વાહ ગમ્મા.
આપણે વાળું કરી લીધી છે અને આપણો વ્લોગ વાયન્સ પૂરો કરવી છે. ઈતિકાબેન જો આપણો વ્લોગ પૂરો કરવા આવતી નથી, કાંઈ ફોન કરે છે, એટલે આપણે જ વ્લોગ પૂરો કરી દઈએ છીએ. ક્યાં ગઈ ઈતિકા? જો અહીંયા રહી, જો અહીંયા રહી. જો રોવે છે ને ફોન કરે છે. ક્યાં ગઈ? તો વ્લોગમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.